મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે સાંજે આજ વિડીયો શરૂ કર્યો છે વ્લોગ, અને આજે બનાવવાની છે આપણે આખી ડુંગળીની રેસીપી બનાવવાની છે, આખી ડુંગળીનું શાક. તો ચાલો આપણે જો મેડમ હવે જો આપણે ડુંગળી લઈને બેસી ગયા છે હવે, અને જો કાજુ બદામ જે ક્યાંય આવતી
ઘડીક હું મેલી દેવું છું, વારા પરથી દેખાડું.
જો શું બનાવે છે?
શાક
શાનું?
આખી ડુંગળી.
તો વિડીયો શરૂ કર્યો.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો હાલો બધા ડુંગળીનું શાક ખાવા. આજ તો અમે રેસીપી બનાવવાના છીએ.
એવું છે? તો સરસ. શું શું લાવીશું?
જો એટલી વસ્તુ લઈશું.
જો ડુંગળી મને મળવા આખી ડુંગળીનું શાક બનાવવાનું છે આજે.
જો એટલી એટલી ડુંગળી લીધી.
હા, કેટલી છે? મૂળ હાથ ડુંગળી છે 5 જણાની.
હા, એક ટમેટું, મરચા, ગાંઠિયા, પછી જો
ટમેટું, કાજુ બદામ, દ્રાક્ષ, શીંગ.
કાજુ, બદામ, દ્રાક્ષ અને શીંગ એટલું લીધું છે.
હાલો હાલો, એટલી વસ્તુ લીધી છે. આખી ડુંગળીની રેસીપીનું શાક બને છે આપણે આજે. હા જો, હા હવે ખાંડવાનું છે બધું. આ શીંગ, ગાંઠિયા અને આ કાજુ બદામ, એટલું આ ખાંડવાનું છે.
ગાંઠિયા સવાણું નખાય તો ખાંડી નાખ્યું.
હા ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. હા, 4 મરચાં લીધા,
કોથમરી નથી, બકાલાવાળાને
કોથમરી નથી આજ. લખાઈને કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. જો તેલ નખાય છે. હા, અને અહીંયા જો આપણે આ ડુંગળી તમને દેખાડી હતી, જો આમાં કાજુ બદામ ને બધું મિક્સ અને શીંગ ને બધું ખાંડીને તૈયાર થઈ ગયું છે. અને હવે તૈયારી આપણે આખી ડુંગળીની રેસીપી બનાવીને તૈયારી થઈ ગઈ છે. બોલતી જઈએ. ચાલો આપણે રાઈ નાખી દેવી.
જરાય નાખી,
ચાલો આપણે રાઈ નાખી દેવી. એમ બોલે. ચાલો રાઈ નાખી દેવી. ચાલો હવે તેલ આવી ગયું છે. હવે ખરું જો મારા મેડમ જો હવે શું લઈ લઈને ઉભા રહી ગયા છે. વઘાણી.
નાખી દીધી વઘાણી, નાખી આખું જીરું, દીધી ડુંગળી. ડુંગળી એમાં થોડીક જ હોય.
હા, ડુંગળી ખાલી ચાવાની જ હોય અંદર આખી ડુંગળીના શાકમાં, બીજી વસ્તુ જ વધી જાય.
હાથ ડુંગળી છે, જો ડુંગળી ખાલી કહેવાય નહીં તો શાક ડુંગળીનું. ડુંગળીનું શાક ખાલી કહેવાનું જ હોય ને એમાં ડુંગળી નાખવાની કહેવાય નહીં ખાલી. જો અમારે મેડમ, જો અમે ડુંગળીના શાકના રેસીપીના કારીગર છે.
તમે શીખો, તમને આવડે.
ના, એ તો રેસીપી તો બધાને આવડે જ છે ને. જો અમારે ગાયત્રી બેન આવી ગયા છે.
જો આયા.
અમે શીખી જાય ને બનાવ.
હવે શું નાખો છો?
ઠીક આવે. ટમેટા.
મરચાં, ટમેટા ને બધી વસ્તુ નાખી દીધી એમને. ચાલો, જો એને મરચાં, ટમેટા ને બધું નાખી દીધું અંદર હવે.
ચડવા દેવાનું કેવું કેવું. ટમેટા સડી જાય.
ચાલો હવે
હળદર,
હળદર.
મીઠું.
ચાલો, એને મીઠું નાખી દીધું, હળદર નાખી દીધી. તમે કઈ રીતનું બનાવો પછી જો અમારે તો આ રીતનું ડુંગળીનું શાક બનાવે છે.
બધા નોખા નોખા રીતનું બનાવતા હોય, ન બનાવે?
બનાવો. ચટણી નાખી.
ચટણી, લાલ મરચું.
પાણી નાખ્યું જરાક ઉમેર્યું એને.
ગાંઠિયાની સિંગ ખાઈ દૂધી નાખ્યું.
હા, દ્રાક્ષ, શું કાજુ અને બદામ આ બધું ખાંડ નાખ્યું હતું, નાખી દીધું બધું ભેગું બધું એક સાથે. પછી સવાણું નખાય પણ આપણે સવાણું નાખ્યું નથી. એમાં સવાણું હતા કે નખાય.
હવે પાણી રસો વધાર્યો,
રસો વધાર્યો, જેટલું આપણે ઘાટું રાખવું એટલું પાણી નખાય.
બરોબર. ચાલો, જો હવે આપણી શાક વઘાર થઈ ગયું. હવે ચાલો, હવે સડી જાય ને ત્યાર પછી જો આપણે આ દ્રાક્ષ એની આટું રાખી છે બાકી, પછી દ્રાક્ષ નાખી દેવાની છે.
બે ત્રણ દાણા મોરસના નાખવાના.
હા, એ ખાંડ નાખવાની જરાક ગળપણ માટેની. અમુક લાડવા નાખે છે, પણ આપણે લાડવા નહીં નાખવા, આપણે ખાંડ નાખી દેવાની ઘરે. જો અમારે મેડમ જો બનાવવા મીણ્યા છે, શાક કમ્પ્લીટ થઈ ગયું થવામાં, હવે સડે એટલી જ વાર છે. કેમ?
હા, હાલો બધા આખી ડુંગળીનું શાક ખાવા.
હાલો, ઠીક.
ગાંગડા ફાઈ ગયા નથી ને
જો શાક તૈયાર થઈ ગયું આપણે કમ્પ્લીટ.
નાખી દીધી તરાક.
આપણે લીલી ધરાક નાખી દીધી હવે લીલવા, અને હવે નાખી દીધો છે ગરમ મસાલો. અને હવે આ ઉપર નાખવાના પાછા આપણે આખા ફાડા રાખીએ.
હા,
ઠીક.
થોડીક તો નાખી દીધી આમાં ખાંડી ખાંડી.
હવે આ ઉપર આખા નાખવાના. ટેસ્ટફુલ. જો આખી ડુંગળીનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર. જો અહીંયા જો આપણે આ ભરી છે, જો આપણે આ ડીશ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે આખી ડુંગળીના શાકની. અને જો અમારે મેડમ મીણ્યા છે લોટ બાંધવા માટે ક્યાં, હા રોટલી કરવી પડે ને, એટલે જો રોટલી પણ થવા મળી છે.
હા, રોટલી ઘડી પડશે ને,
તો ચાલો લોટ બાંધી નાખી,
લોટ બાંધું છું, પછી બધાને વાળું કરવાની.
આ પછી બધાને વાળું કરવાની. તો ચાલો આખી ડુંગળીનું શાક ખાવા માટે પધારો. અને આ મિત્રો, જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું એક નવા જ વિડીયોની માલપા, નવા જ અંદાજની માલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ.